નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી મને એક ખૂબ જ સમજદાર અને પ્રેમાળ વૃદ્ધ વડીલે આપી છે. તેમણે તેમના જીવનના અનુભવો આપણી સાથે વહેંચ્યા છે, જે આજે આપણે સાંભળીશું. આ વડીલની ઉંમર 94 વર્ષ છે. તેઓ જણાવે છે કે શું તમને ક્યારેય એવું લાગ્યું છે કે તમારા શરીરની શક્તિ પહેલાં કરતાં વધુ ઝડપથી સમાપ્ત થઈ રહી છે? જેમ કે નાની નાની વાતો પણ તમને થકવી દે છે, અથવા તો તમે દિવસ દરમિયાન ક્યાંક ને ક્યાંક એવું વિચારો છો કે પહેલાં જેવી તાકાત રહી નથી. જો આનો જવાબ હા હોય તો તમે એકલા નથી, કારણ કે હું પોતે પણ આ વસ્તુમાંથી પસાર થઈ ચૂકી છું. મિત્રો, મારી ઉંમર 94 વર્ષ છે અને હું એકલી રહું છું. મારી સાથે ન તો કોઈ મદદ કરનાર છે કે ના કોઈ સંભાળ રાખનાર. પરંતુ હું ખોટું નહીં બોલું, એક સમય એવો હતો જ્યારે મારી હાલત ખૂબ જ નબળી હતી. ચાલવામાં ખૂબ તકલીફ થતી હતી. દરરોજ એક નવી દવા અને એક નવો નુસ્ખો હું કરતી રહેતી. મારા પોતાના બાળકો પણ મને જોઈને પરેશાન થઈ જતા હતા, પરંતુ હું સૌથી વધુ નિરાશ તો મારી જાતથી હતી. પણ આજે મારી સવાર ઉર્જાથી ભરેલી હોય છે. હું દિવસમાં બધા જ કામ કરું છું, લોકોને મળું છું અને સાંજે થાકીને નહીં, પરંતુ સંતોષ સાથે સૂઈ જાઉં છું. અને આવું થયું માત્ર કેટલાક નાના બદલાવથી. 5 સરળ આદતો જે મેં મારી સવારની દિનચર્યામાં ઉમેરી દીધી. આ કોઈ જાદુ નથી, કોઈ વિદેશી ઈલાજ નથી, બસ કંઈક એવું જે દરેક વ્યક્તિ કરી શકે છે, ખાસ કરીને આપણા જેવા લોકો જે 60 વર્ષથી ઉપરના થઈ ગયા હોય. સૌથી પહેલી વાત, સવારના સમયને હળવાશથી ન લો. સવારનો સમય જ આપણા આખા દિવસની દિશા નક્કી કરે છે. જો આપણે આપણા દિવસની શરૂઆત યોગ્ય રીતે કરીએ તો માત્ર આપણી શારીરિક સ્થિતિ જ સારી નથી રહેતી, પરંતુ માનસિક શક્તિ પણ આખો દિવસ જળવાઈ રહે છે. આ બધું મેં ફક્ત પુસ્તકોમાં નથી વાંચ્યું, મેં સ્વયં મારા અનુભવથી શીખ્યું છે. હવે તમે વિચારતા હશો કે એવી કઈ આદત છે જે 94 વર્ષની સ્ત્રીને 40 વર્ષના લોકોથી પણ વધુ ઉર્જાવાન રાખી શકે છે? તો ચાલો પહેલી અને સૌથી અસરકારક આદત વિશે જાણીએ. દરરોજ સવારે હું સૂરજ નીકળતા પહેલા જ ઉઠી જાઉં છું. કોઈ એલાર્મ નહીં, બસ આ મારી આદત બની ગઈ છે. હું મારા ઘરની એ બારી પાસે બેસી જાઉં છું જે પૂર્વ દિશામાં ખુલે છે. ચશ્મા ઉતારી દઉં છું, ફોનને દૂર રાખી અને 15 મિનિટ સુધી હું માત્ર સૂરજના પહેલા કિરણોને મારી આંખો અને શરીર પર પડવા દઉં છું. આ દરમિયાન હું ચૂપચાપ બેસી રહું છું અને ધીમે ધીમે એક ગ્લાસ હુંફાળું પાણી પીવું છું.
ફક્ત આટલું નાનું કામ અને મારું આખું શરીર જાણે ફરીથી રીસેટ થઈ જાય છે. હવે જુઓ, આ કોઈ યોગાસન નથી, કોઈ કઠિન કસરત નથી, પરંતુ તેની અસર મારા આખા દિવસ પર પડે છે. પહેલાં હું રાત્રે 4-5 વખત ઉઠતી હતી, પરંતુ આ આદત શરૂ કર્યાના થોડાક જ અઠવાડિયામાં હું સતત 7-8 કલાક ઊંડી ઊંઘ લેવા લાગી. પહેલાં હું દિવસમાં ઘણીવાર ઝપકી નાની નાની ઊંઘ લેતી હતી, હવે તેની જરૂર પડતી નથી. અને આ બદલાવ કોઈ કલ્પના નથી, આ મારા ડૉક્ટરના રિપોર્ટમાં પણ દેખાયું. તેમનું કહેવું છે કે મારી ઊંઘ હવે એટલી સારી થઈ ગઈ છે કે તેમને મારી ઊંઘની દવા બંધ કરવી પડી. જો તમારા ઘરમાં પૂર્વ દિશાની બારી ન હોય તો કોઈ વાંધો નહીં, તમે અગાસી કે બાલ્કનીમાં જઈને બેસી શકો છો. અને જો તે પણ ન હોય તો બજારમાંથી કોઈ લેમ્પ ખરીદી અને તેની રોશની સીધી આપણી ઉપર પડે એ રીતે બેસી જવાનું છે. હવે બીજી આદત એવી છે જે મારા દિલની ખૂબ નજીક છે. હું દરરોજ સવારે જ્યારે સૂરજની રોશની લઈ ચૂકી હોઉં છું ત્યારે મારી ખુરશી પર બેસું છું અને એક નાની કોપીમાં 3 વસ્તુઓ લખું છું જેના માટે હું આભારી છું. કોઈ મોટી મોટી વાતો નહીં, પરંતુ એ નાની વસ્તુઓ જેનાથી દિલ જોડાય છે. જેમ કે એક દિવસે મેં લખ્યું, હું આભારી છું તે દિવસ માટે જ્યારે મારા પૌત્રે મારી સાથે વિડીયો કોલ પર હસતા હસતા કહ્યું કે દાદી, તમે મારા કરતાં વધુ તેજ છો. તે દિવસનું હાસ્ય, તેની આંખોની ચમક, બસ એ જ યાદ કરતા મારી સવાર ખુશ થઈ ગઈ. તમે વિચારશો કે આનાથી શું ફરક પડે છે, પરંતુ ખરેખર આ આદત મારા અંદરના વિચારને ધીમે ધીમે બદલવા લાગી. પહેલાં હું આખો દિવસ ફરિયાદ કરતી રહેતી, ઘૂંટણમાં દુખાવો છે, બાળકો સમય નથી આપતા, કંઈ પણ કરવાનું મન નથી થતું. પરંતુ જ્યારે મેં રોજ 3 સારી વસ્તુઓ લખવાનું શરૂ કર્યું તો મારું ધ્યાન બદલાઈ ગયું. હવે મારી નજર નાની નાની ખુશીઓ પર જવા લાગી. વિજ્ઞાન પણ કહે છે કે જ્યારે તમે તમારા સારા અનુભવોને વારંવાર યાદ કરો છો તો તે મગજમાં કાયમી થઈ જાય છે અને તમારું મગજ સકારાત્મક, વધુ સંતુલિત અને વધુ શાંત થઈ જાય છે. જો તમે લખી શકતા નથી તો કંઈ વાંધો નહીં, મોબાઈલમાં વોઇસ રેકોર્ડ કરી શકો છો અથવા બસ અરીસા સામે બેસીને સ્વયંને કહો, હું આજે આભારી છું, અને પછી તે વસ્તુ જણાવો. આ આદત માત્ર દિલને જ નહીં, મગજને પણ મજબૂત બનાવે છે. મિત્રો, જો તમે હજુ સુધી વિડીયોને લાઈક નથી કર્યો તો કરજો અને પહેલી જ વખત ચેનલને જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
અને પછી આવે છે મારા દિવસનો ત્રીજો અને સૌથી જરૂરી ભાગ, જેને હું સવારનું અમૃત કહું છું. આ છે મારી સવારની સૌથી સીધી પણ સૌથી શક્તિશાળી શરૂઆત, પાણી. પરંતુ આ કોઈ સામાન્ય પાણી નથી હોતું. હું સવારે ઉઠતા જ 500 મિલીગ્રામ હૂંફાળું પાણી પીવું છું, જેમાં એક ચપટી મીઠું અને અડધું લીંબુ નીચોડેલું હોય છે. હવે તમે વિચારી શકો છો કે આમાં એવું શું ખાસ છે? પહેલાં હું પણ એવું જ વિચારતી હતી, પરંતુ જ્યારે મેં તેને મારી સવારની શરૂઆતમાં સામેલ કર્યું તો થોડા જ દિવસોમાં ફરક અનુભવ થવા લાગ્યો. પહેલાં જે સાંધાઓ જકડાયેલા રહેતા હતા તે ઓછા થઈ ગયા. પેટ જે પહેલાં દરરોજ સવારે ખરાબ થતું હતું તે હવે એકદમ નિયમિત થઈ ગયું અને સૌથી મોટી વાત, મારી શક્તિનું સ્તર બદલાઈ ગયું. જ્યાં પહેલાં સવારે સવારે કોફી પીધા પછી પણ સુસ્તી અનુભવ થતી હતી, હવે ફક્ત એક ગ્લાસથી હું તાજગી અનુભવું છું. મારા ડૉક્ટરે પછીથી જણાવ્યું કે આ કોઈ ચમત્કાર નથી, પરંતુ આપણા શરીરની મૂળભૂત જરૂરિયાત છે. હાઇડ્રેશન એટલે કે પાણીથી ભરપૂર રહેવું. આખી રાતની ઊંઘ પછી આપણું શરીર અંદરથી સુકાઈ જાય છે, જેમ કે કોઈ સૂકું ખેતર. અને જો આપણે તેને સૌથી પહેલાં કેફીન કે ચાથી સિંચવાનો પ્રયત્ન કરીએ તો તે વધુ સુકાઈ જાય છે. હૂંફાળું પાણી આપણા અંગોને આરામથી જગાડે છે. મીઠું જરૂરી ઇલેક્ટ્રોલાઇટ શરીર માટે જરૂરી ક્ષાર પૂરા પાડે છે અને લીંબુ પાચન ક્રિયાને ઝડપી બનાવે છે. તમે વિચારી શકો છો કે હું તો સવારે પાણી પીવું જ છું. બિલકુલ સાચું, પરંતુ ફરક એ વાતથી પડે છે કે ક્યારે અને કેવી રીતે પીવો છો. ઉઠતા જ ખાલી પેટ બીજું કંઈ પણ ખાધા કે પીધા વગર અને ઠંડુ નહીં, હૂંફાળું ગરમ પાણી પીવું, તેનાથી તે સીધું તમારા કોષો સુધી પહોંચે છે. કેટલાક લોકો કહી શકે છે કે આટલું પાણી પીશું તો વારંવાર શૌચાલય જવું પડશે. હું પણ પહેલાં આવું જ વિચારતી હતી, પરંતુ થોડા જ દિવસોમાં શરીર પોતે જ ગોઠવાઈ જાય છે અને તમને અનુભવ થાય છે કે પહેલાં તમે પાણી નહોતા પી રહ્યા, તમે ફક્ત તરસ છિપાવી રહ્યા હતા, શરીરને સિંચી રહ્યા ન હતા. હવે તમે વિચારતા હશો કે પછી આખો દિવસ શું પીવું? મારો એક સરળ નિયમ છે, દર કલાકે ઓછામાં ઓછા 2 ઘૂંટ અને ખાસ કરીને સવારની શરૂઆતમાં આ સવારનું અમૃત તમારા સ્વાસ્થ્યનો પાયો બનાવે છે. આ ત્રણ આદતોને જ્યારે મેં ઈમાનદારીથી અપનાવી તો થોડા અઠવાડિયામાં જ મારી ઊંઘ, પાચન શક્તિમાં એવો બદલાવ આવ્યો કે મારા બાળકોને લાગ્યું કે જાણે હું કોઈ સારવાર લઈ રહી છું.
પરંતુ ના, ફક્ત મેં આદતો બદલી હતી. હવે વાત કરીએ એ આદતની જે કદાચ સૌથી વધુ અવગણવામાં આવે છે, પરંતુ ખરેખર તે જ છે જે તમને લાંબા સમય સુધી ચાલતા ફરતા ફરતા સુરક્ષિત અને આત્મનિર્ભર બનાવી રાખે છે. જ્યારે હું 85 વર્ષની હતી ત્યારે એકવાર લપસીને પડી ગઈ હતી. વધારે વાગ્યું નહીં, પરંતુ ડર ખૂબ બેસી ગયો હતો. મેં વિચાર્યું કે જો ફરી આવું થયું તો કદાચ હું ઊભી જ નહીં થઈ શકું. તે જ દિવસે મેં નક્કી કર્યું કે મારે મારા શરીરને ચાલવા ફરવા માટે તૈયાર કરવું પડશે. દરરોજ સવારે ઉઠતા પહેલા, હવે જ્યારે મારી ઊંઘ ખુલે છે, તો હું પલંગમાં જ થોડી મિનિટો સુધી મારા શરીરને ધીમે ધીમે હલાવવાનું શરૂ કરું છું. પગની એડીઓને ગોળ ગોળ ફેરવું છું, ઘૂંટણને ધીમે ધીમે વાળું છું, ખભાને પાછળ લઈ જઈને ફેરવું છું અને ગરદનને ધીમે ધીમે બંને તરફ ફેરવું છું. કોઈ ભારે વ્યાયામ નહીં, બસ શરીરને ધીમે ધીમે તેની ઊંઘમાંથી બહાર લાવવાની પ્રક્રિયા છે. આ આદત મેં એક ફિઝિયોથેરાપિસ્ટ પાસેથી શીખી હતી, જે વૃદ્ધો માટે ખાસ હલનચલન શીખવે છે. તેમણે કહ્યું હતું કે ઊંઘ દરમિયાન આપણા સાંધા સખત થઈ જાય છે અને જો આપણે કોઈ તૈયારી વગર ઉઠીને ઊભા થઈ જઈએ તો પડવાનો ખતરો ખૂબ વધી જાય છે. હવે હું દરરોજ સવારે મારા શરીરને આ રીતે જગાડીને જ ઉઠું છું અને તમને જાણીને આશ્ચર્ય થશે કે તે દિવસથી લઈને આજ સુધી મેં ફરી ક્યારે પડવાનો ડર અનુભવ્યો નથી. હાડકાં લચીલા છે, સંતુલન વધુ સારું છે અને આત્મવિશ્વાસ પહેલા કરતાં ઘણો વધુ છે. જો તમે વિચારો છો કે તમે આ કરી શકતા નથી, તો એકવાર આજે રાત્રે સૂતા પહેલા જ નક્કી કરી લો કે સવારે ઉઠતા જ ફક્ત 5 મિનિટ પલંગ પર સૂતા સૂતા તમારા શરીરને ધીમે ધીમે હલાવવાનું છે. કોઈ પણ વ્યાયામ નહીં, માત્ર હલનચલન. આ આદત માત્ર શરીર માટે જ નહીં, પરંતુ મન માટે પણ એક સંકેત બની જાય છે કે હવે દિવસ શરૂ થઈ રહ્યો છે અને હું તેના માટે તૈયાર છું. દરેક ઉંમરમાં પડવાનો ડર સૌથી સામાન્ય હોય છે, પરંતુ હકીકત એ છે કે મોટે ભાગે એટલે પડી જવાય છે કે આપણે તૈયાર નથી હોતા. સવારની એક નાની શારીરિક શરૂઆતથી શરૂ કરશો તો તમે માત્ર સ્વયંને ઈજાથી જ નહીં બચાવો, પરંતુ આખા દિવસને ઉર્જાથી ભરી દેશો. હું જાણું છું કે આજકાલ ઘણા લોકો કહે છે કે હવે ચાલવા ફરવાનું ઓછું થઈ ગયું છે, સાંધામાં દુખાવો છે કે નબળાઈ આવી ગઈ છે. પરંતુ જો તમે તમારી સવારની આ નાની નાની શરૂઆતો ઈમાનદારીથી અપનાવો, સૂરજનો પ્રકાશ, આભારની ભાવના, પાણીનું અમૃત અને હળવી શારીરિક હલચલ, તો તમે ફરીથી અનુભવ કરશો કે વધતી ઉંમર કોઈ અડચણ નથી, પરંતુ એક નવી શરૂઆતનો અવસર છે.
તો ચાલો હવે છેલ્લી આદતની વાત કરીએ, જેમાં મારી જિંદગીનો દ્રષ્ટિકોણ જ બદલાઈ ગયો. આ આદત કોઈ શરીર સાથે જોડાયેલી વસ્તુ નથી, ન ખાવા પીવાની, ન ચાલવા ફરવાની. આ જોડાયેલી છે આપણા દિલ અને મગજ સાથે, આપણા વિચારો સાથે, આપણા સંબંધો સાથે અને એ એક સવાલ સાથે જે મેં સ્વયંને દરરોજ સવારે પૂછવાનું શરૂ કર્યું હતું: હું આજે બીજા કોઈ માટે શું કરી શકું છું? સાંભળવામાં ખૂબ જ સામાન્ય લાગશે, પરંતુ એ જ સવાલ મારા જીવનની સૌથી ઊંડી સવારની આદત બની ગયો. હું પહેલાં ખૂબ જ એકલતા અનુભવતી હતી. બાળકો પોતપોતાના કામમાં વ્યસ્ત રહેતા હતા. એક સમય તો એવો પણ આવ્યો જ્યારે મેં સ્વયં સાથે જ વાત કરવાનું બંધ કરી દીધું હતું. પરંતુ તે દિવસે સવારે મેં સ્વયંને જ આ સવાલ પૂછ્યો અને જવાબ મળ્યો કે કદાચ હું આજે કોઈને ફોન કરીને ખબર પૂછી શકું છું. તો કંઈક બદલાયું. મેં મારા પાડોશમાં રહેતા સુશીલા બહેનને ફોન કર્યો. તેઓ કેટલાક મહિનાથી તેમના દીકરાના વિદેશ જતા રહ્યા પછી એકલા રહેતા હતા. મેં બસ એટલું જ પૂછ્યું, તમારી તબિયત કેવી છે? અને બીજી તરફથી અવાજ આવ્યો, એકદમ શાંત પણ ધ્રુજતો, ધન્યવાદ બેન, કોઈએ આટલા દિવસ પછી મને પૂછ્યું. તે દિવસ પછી મેં દરરોજ સવારે આ સવાલ સ્વયંને પૂછ્યો અને દરરોજ એક નાનું કામ કર્યું. કોઈને ફોન કર્યો, કોઈનો આભાર માન્યો, કોઈને ફૂલ આપી આવી અથવા કોઈની મદદ કરીને આવી. ધીમે ધીમે આ નાના નાના કામ મારા જીવનનો હેતુ બની ગયા. મારા દિલમાં આશા જોડાઈ ગઈ અને જ્યારે હેતુ હોય છે તો મન પણ સારો અનુભવ કરે છે અને શરીર પણ. વૈજ્ઞાનિકો કહે છે કે જે લોકોને પોતાના જીવનમાં કોઈ હેતુ હોય છે તે માત્ર લાંબુ જ નથી જીવતા, પરંતુ વધુ સારી માનસિક તંદુરસ્તી અને ઓછા તણાવ સાથે જીવન જીવે છે. અને પુસ્તકોમાં નહીં, મારા હાડકાં અને શ્વાસમાં અનુભવ્યું છે. હવે તો આ મારી દિનચર્યાનો ભાગ બની ગયો છે. જેમ કેટલાક લોકો ચા વગર સવાર અધૂરી માને છે, તેમ મારી સવાર એ એક સવાલ વગર અધૂરી છે. અને જ્યારે હું તે દિવસનું નાનું યોગદાન નક્કી કરી લઉં છું, તો મારી ચાલમાં હલકાપણું હોય છે, મારા અવાજમાં ગરમાશ અને મારી આંખોમાં ફરીથી એ ચમક પાછી આવે છે જે કદાચ થોડા વર્ષો પહેલાં ખોવાઈ ગઈ હતી. આ આદત દરેક માટે અલગ હોઈ શકે છે. કોઈ માટે આ કોઈ જરૂરિયાતમંદને ખાવાનું આપવાનું હોઈ શકે છે, કોઈ માટે બાળકોને ભણાવવાનું, કોઈને માટે બસ કોઈના ખબર અંતર પૂછી લેવા. ફરક કામના આકારમાં નથી હોતો, ફરક હોય છે એ ભાવનામાં જેનાથી તમે કંઈક કરો છો.
તમને ખબર છે, મેં મારી એક કોપીમાં એ બધા કામોની એક યાદી બનાવી રાખી છે જે હું કરી ચૂકી છું અને એક ખાલી જગ્યા છોડી છે તેમના માટે જે હું આગળ કરવાની છું. ક્યારેક ક્યારેક એ કામોનું પુનરાવર્તન કરવાનું પણ સારું લાગે છે, જેમ કે કોઈ જૂના મિત્રોને ફરીથી મળવું. અને હવે જ્યારે મારી ઉંમર 94 છે તો લોકો મને પૂછે છે, તમે આટલા સક્રિય કેવી રીતે રહો છો? હું હસું છું અને જવાબ આપું છું, કારણ કે હું હવે જીવી રહી છું, માત્ર શ્વાસ નથી લઈ રહી. ફરક બસ એટલો જ છે, મારા જીવનની રીત બદલી નાખી છે. જીવવાનું કારણ શોધી લીધું અને જ્યારે આ 5 આદતો મારી સવારમાં જોડાઈ ગઈ, સૂરજનું પહેલું કિરણ, આભારની ભાવના, હૂંફાળું પાણી, હળવી શારીરિક હલચલ અને બીજાઓ માટે એક નાનું યોગદાન, તો મારી જિંદગીએ દિશા બદલી લીધી. હવે હું કોઈ સંન્યાસી નથી, હું બસ એક સામાન્ય સ્ત્રી છું જેણે એક અસામાન્ય ઈમાનદારીથી સ્વયંને બદલવાનો પ્રયત્ન કર્યો. મેં સ્વયંને કહ્યું કે જો હું 85ની ઉંમરમાં પડી શકું છું તો 94ની ઉંમરમાં ઉઠી પણ શકું છું, અને મેં ઉઠવાનું પસંદ કર્યું. કદાચ તમે પણ આજે કોઈ એવા વળાંક પર ઊભા છો જે શક્તિ ઓછી લાગે છે, મન ભારે રહે છે અને તમે વિચારો છો કે શું હવે કંઈ બદલાશે? તો હું ફક્ત એક જ વાત કહેવા ઈચ્છું છું કે હા, બધું જ બદલાશે, પણ જો તમે ઈચ્છો તો. તમે આજથી શરૂઆત કરી શકો છો, પણ નાની નાની આદતો જોડવાની છે, જે આદતો જે તમારા માટે, તમારા શરીર માટે અને સૌથી જરૂરી તમારા દિલ માટે, તમારા દિમાગ માટે કામ કરે. હું ઈચ્છું છું કે જ્યારે તમે આગલી વખતે સવારે ઉઠો તો સ્વયંને એ જ સવાલ પૂછો જે મેં પૂછ્યું હતું, હું આજે શું કરી શકું છું જે મને થોડો વધુ સારો બનાવે? અને પછી જુઓ કે ધીમે ધીમે તમારો દિવસ કેવી રીતે બદલાય છે અને પછી તમારું અઠવાડિયું, મહિનો અને આખી જિંદગી. જો તમે આ વિડીયોમાંથી મિત્રો કંઈ પણ એવું શીખ્યા હોય, તમને કંઈ પણ એવું સારું લાગ્યું હોય, તો આજના આ વિડીયોને લાઈક જરૂરથી કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.